વાત એવી હતી, આ બધાનું જોતો હોય એટલે પછી મને એમ થઈ ગયું કે મેં લાઈને આજ તો હું ફોન કરું. કીધું અમારે એક રિક્ષા મારી આગળ હતી.
હા.
અને એ એક ભાઈને આપી હતી મેં.
હમ.
એ ભાઈમાં એવું હતું કે ભાઈને આપી એટલે કેવું હતું કે આપણે ઘર જેવા સંબંધ હતા.
હમ.
મારી ઘરવાળી આગળ એ રાખડી બંધાવતો, ઘરવાળી અહીંયા રાખડી બાંધવા ગઈ ને
હમ.
તો એ બે માણસ રોવા માંડ્યા. એ કે અમારે રિક્ષા ભાડે આપતા એ અત્યારે લઈ લીધી અને અમારા ઘરમાં કાંઈ ખાવાનું નથી, આમ છે તેમ છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક મસ્ત કિસ્સો સામે આવ્યો છે, જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર ભાઈનો ફોન આવે છે. એ ભાઈએ મિત્રો પોતાની રિક્ષા ત્રીસ હજારની અંદર વેપાર કર્યો હતો, પરંતુ મિત્રો લેવાવાળો વ્યક્તિ કે જેને પહેલાં દસ હજાર રૂપિયા આપ્યા અને બાકીના વીસ હજાર જે બાકી હતા, પરંતુ મિત્રો આ વ્યક્તિ જે છે એ દસ હજાર આપી અને રિક્ષા લઈ ગયો છે, પરંતુ બાકીના વીસ હજાર આપતો નથી અને તેને રિક્ષાવાળા ભાઈનો બૂચ મારી દીધો છે. જે બાબતે મિત્રો વ્યક્તિ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ બાબતની ચર્ચા કરે છે. જ્યારે આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે આ બાબતે આ રિક્ષાવાળા ભાઈની શું મદદ કરી છે. મિત્રો, શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ જય સંવિધાન, જય ભીમ, સીતારામ. મનસુખભાઈ.
હા, બોલો બોલો.
એ હું રાજુભાઈ દુધરેજિયા બોલું છું, સાધુ સમાજમાંથી.
હા.
અને જેતપુરથી બોલું છું.
બોલો ને બાપુ.
અને હું ત્યાં આમ તો તમને મળી ગયો છું, પણ હવે એ આપણે અત્યારે આમાં તો ક્યાંય ચોખવટ નથી કરવી. હું ત્યાં તમારી આગળ મળી ગયો છું.
હા.
હવે એમાં વાત એવી હતી, આ બધાનું જોતો હોય એટલે પછી મને એમ થઈ ગયું કે મેં લાઈને આજ તો હું ફોન કરું. કીધું અમારે એક રિક્ષા મારી આગળ હતી.
હા.
અને એ એક ભાઈને આપી હતી મેં.
હમ.
એ ભાઈમાં એવું હતું કે ભાઈને આપી એટલે કેવું હતું કે આપણે ઘર જેવા સંબંધ હતા.
હમ.
મારી ઘરવાળી આગળ એ રાખડી બંધાવતો.
હમ.
એટલે એ રાખડી બાંધતા ને એક દી એ અમે રહેતા ત્યારે જેતલસર પેલા રહેતા, અત્યારે હું જેતપુર રહું છું.
હા.
હવે જેતલસર રહેતા ને તો એ રહેતો ને પછી એ જુનાગઢ વયો ગયો હતો રહેવા, અને એ રિક્ષા હાંકતો આપણે ઓટો રિક્ષા.
હમ.
એટલે એમાં એવું થયું કે મારી ઘરવાળી અહીંયા રાખડી બાંધવા ગઈ ને તો એ બે માણસ રોવા માંડ્યા. એ કે અમારે રિક્ષા ભાડે આપતા એ અત્યારે લઈ લીધી અને અમારા ઘરમાં કાંઈ ખાવાનું નથી, આમ છે તેમ છે. અને મારી આગળ રિક્ષા હતી.
એમ નહીં, તમે જે આ વાત કરો છો
હા હા,
એ તમે સોશિયલ મીડિયામાં નાખવા માંગો છો?
હે
સોશિયલ મીડિયામાં નાખવા માંગો છો?
હા હા, નાખવાનો જ હોય ને. અને આપણે કઈ કદાચ એ પૈસા આપી દઈએ ને, મારે હવે તો ઝાઝા લેવાના નથી. મારે ત્રીસ હજારમાં મેં એને આપી હતી ને, તો એના ભાઈઓએ ને એના બાપાએ એને બધાએ મને કીધું હતું કે હું દઈ દઈ ને ઓલો કે હું દઈ દઈ ને, તો બબે હજાર કરીને મહિને મહિને મને પોગાડતા હતા. તો એમાં દસ હજાર મને આપ્યા, ત્રીસ હજારમાં મેં આપી હતી. એટલે આપણે વીસ હજાર એને આગળ લેવાના છે, બરોબર?
ઓકે.
અને કદાચ એ વીસ હજાર આપી દે ને
હમ
તોય મારે એ વિડીયો પાછો આપણે કાંઈ કેન્સલ કરવાનો કે એવું કાંઈ નથી થતું.
હમ
પછી ઓલા ઘણા તમને કહે છે કે હવે તમે આ મારા પૈસા મળી ગયા ને તમે આ વિડીયો કાઢી નાખજો ને. ના ના, આપણે એ કાંઈ કાઢવાનું નથી થતું.
ઓકે.
એટલે એ ભાઈનું નામ હતું જોરુભાઈ.
દરબાર છે?
હા, ના દરબાર નથી બાપા, એ છે ખાટ છે, પણ ખાટ દરબાર કહે છે.
એ આપણે પહેલી વાર સાંભળ્યા ખાટ દરબાર.
હા, એ બધા એ આ ઉના બાજુ ની બાજુ ઉના એના સનખડા લગ્ન થયા છે.
અમે રાઠોડ દરબાર હવે થઈ ગયા.
એ તો ભાઈ હું તો તમને મળી લીધું છે, મેં હું ત્યાં આવી ગયો છું.
હા.
અને આપણે તમે આપણે ઓલા તમને ખ્યાલ હોય તો દીકરી આપણે ઓલી નહોતી બેન આપણે કઈ ઓલી, ત્યારે હું તમારે ભેગો આવ્યો હતો.
હા હા હા
તમારી ગાડીમાં તમારી ગાડીમાં બેહીને આપણે ગયા હતા આપણે આશ્રમે.
હા,
હા, એ જ હું બોલું છું.
હું જોઈએ ઓળખી જાઉં બાબુ, તમારા ફોટા બોટા ને એવું મોકલજો.
એ તો ફોટાય મોકલીશ હું, એનાય મોકલી, એનોય મોકલીશ, મારોય મોકલીશ, કારણ કે હું તો આ કાયમી તમારા વિડીયો જોઉં છું એટલે મને તમારી બધી વસ્તુની ખબર છે.
હા
હા, એમાં કઈ ઉપાધિ નથી. હું તમને એનો ફોટો મોકલીશ, બધાના નંબર મોકલીશ અને મારો ફોટો મોકલીશ. હવે એમાં કેવું છે મનસુખભાઈ,
ઓકે, એટલે આપણે સાધુ સમાજમાંથી આવો?
હા, હું દુધરેજિયા સાધુ છું. મારું નામ રાજુભાઈ છે, મારા બાપુજીનું નામ મનહરદાસ છે.
હા.
એટલે રાજેશભાઈ મનહરદાસ દુધરેજિયા. રહેવાનું અત્યારે મારે જેતપુર છે, પેલા અમે જેતલસર રહેતા.
ઓકે.
અને આ ભાઈનું નામ છે ને જોરુભાઈ ધીરુભાઈ ગોહિલ છે.
હા.
અને એના ફોન નંબર છે છન્નું બે બેતાલીસ
હા
હવે અગિયાર જીરો ત્રાણું ત્રેસાઠ
હા
અગિયાર જીરો ત્રેસઠ.
હા,
એ નંબર આ આ જોરુભાઈના છે.
હા, ઉભા રહ્યો.
એક મિનિટ, હવે મારે થોડું કરવું.
મેં કીધું આને સિતોડામાં નાખવો જો હે હવે.
હે ભાઈ,
એ મેં કીધું આને હવે સિતોડામાં નાખવો જો હે, નકર નહીં મેળ આવે.
હા,
કારણ કે હું આમ તો એમ માનો ને ત્રણ ચાર વર્ષ થયા આ મેં એને, એમાં હું મારી ઘરવાળી અહીંયા રાખડી બાંધવા ગઈ હતી ને,
હા,
તો એ બે માણસ રોવા માંડ્યા. એ કે તમારા ભાઈને કે રિક્ષા ભાડે દેતા હતા ને એને ના પાડી દીધી અને હવે અમારા ઘરમાં ખાવાય નથી, કાંઈ નથી.
હા.
એટલે મારી ઘરવાળી આવીને મને વાત કરી.
રાજુદાસ, રાજેન્દ્રદાસ,
રાજ રાજુભાઈ કરો તો હાલે, મારા બાપુજીનું નામ દાસ આવે છે, મારે તો રાજેશ ખાલી આવે છે, રાજેશ મનહરદાસ.
રાજેન્દ્રદાસ
મનહરદાસ
મનહરદાસ
દુધરેજિયા.
દાસ દુધરેજિયા, ગામ જેતપુર.
હા, પેલા તો જેતલસર અમે રહેતા હતા, એ ત્યાં જેતલસર જ રહેતા હતા.
ઓકે બાપુ, હવે આપણે શેના પૈસા હતા?
એ મેં એને એમાં એવું છે, એને અહીંયા રિક્ષા એ હાંકતો પોતે.
તમે દીધા છે ને એ કયો ને પૂરું થઈ ગયું છે.
મેં રિક્ષા તે આપી છે એને, ત્રીસ હજારની રિક્ષા આપી હતી મેં.
આપણે પેસેન્જર
આ પેસેન્જર રિક્ષા આવે ને, પિયાગો હતી મારી આગળ.
ડેટકો.
આ ડેટકો પિયાગો આવે ને, પિયાગો, એ પિયાગો રિક્ષા મેં એને ડેટકો રિક્ષા આપી હતી.
હા
હવે એમાં એ રિક્ષા મેં એમ આપી હતી, મેં કીધું એ એ રોતા હતા બે માણા.
હા
એટલે મારી ઘરવાળી ત્યાં રાખડી બાંધવા ગઈ ને,
હા.
એટલે એ ત્યારે જુનાગઢ વયા ગયા હતા રહેવા, સમજ્યા?
હાલો, ઈ ઈ પતી ગયું બધું. હવે આ જે રિક્ષામાં કાટ, એનું નામ બોલો, શું છે એનું નામ?
એનું નામ છે જોરુભાઈ.
ચોરુભાઈ.
હા, જોરુભાઈ નામ છે અને એના બાપુજીનું નામ છે ધીરુભાઈ.
ચોરુભાઈ ધીરુભાઈ
ધીરુભાઈ ગોહિલ.
ધીરુભાઈ ગોહિલ.
હા
ગોહિલ.
હા.
ઈ ક્યાં રહે છે?
હવે અત્યારે તો એ સુરત રહે છે.
સુરત. હાલો, ઓકે.
હવે એમાં એવું હતું ભાઈ મનસુખભાઈ,
મોબાઈલ નંબર બોલો એના.
આ જોરુભાઈના મોબાઈલ નંબર છે છન્નું
હા,
બે બેતાલીસ
છન્નું બે બેતાલીસ
અગિયાર જીરો ત્રેસઠ.
કેટલા?
અગિયાર
હમ
જીરો ત્રેસઠ.
હમ ઓકે, હું એને ફોન કરું. ચાલો, મને નંબર ને ફોટો મોકલો.
હા, એ તો મોકલો. હજી જો એમાં એવું છે, એના ભાઈએ મારા લીધો તો સાથ સહકાર, એને એમ કીધું હતું કે એ નો દે ને તો અમે દે, તો એના ભાઈઓના નંબર તમને દઉં.
હમ હવે ભાઈઓના નહીં, આ એકના જ છે, આપી દે એને ભાઈ ભાઈ બધા. ભાઈનું નામ શું છે?
એક ભાઈનું નામ છે મોટો રહ્યો ને, એનું નામ છે કાનાભાઈ
કાનાભાઈ
ધીરુભાઈ.
હા,
એના નંબર તમને દઉં.
હા, એ નંબર નથી જોતા, નંબર એક નથી જોતા.
એના નંબર.
કાનાભાઈ ધીરુભાઈ, પછી બીજા નામ?
બીજાનું નામ છે માનસિંહભાઈ ધીરુભાઈ. એટલે આ કાનાભાઈ ને માનસિંહભાઈ રહે ને એ મનસુખભાઈ આપણે અમદાવાદમાં રહે છે.
હા,
એ બે ભાઈ અમદાવાદમાં રહે છે, ઓલો સુરત વયો ગયો છે.
અમદાવાદમાં કઈ જગ્યાએ?
તો એ તો મને નથી ખબર હો કઈ જગ્યાએ રહેતા હોય. તો એને મેં ફોન કાલ કર્યો હતો ને, તો કાનાએ ફોન તો ઉપાડ્યો, કારણ કે હું આજ ત્રણ ચાર વર્ષથી ફોન નતો કરતો એને.
હમ
મેં કાલ ફોન કર્યો, મેં મેં લાઈન આવે ફોન તો કરી જોઉં.
કાંઈ વાંધો, હાલો ફોટા ને એવું મોકલો, હું આ ભાઈને ફોન કરું છું. કોને? આ ભાઈ.
જોડું ને.
હા, જોરું.
હા, હાલો તો ફોન આ તમારા આમાં નાખી દઉં હો, મારા ને એના બે ના ફોટા.
ઓકે, નાખો નાખો ફટાફટ. બાપુ, આ જે છન્નું બે એ બેતાલીસ અગિયાર જીરો ત્રેસાઠ એ તો ના પાડે છે કે દરબાર બોલું પણ હું જોરુભાઈ નથી.
અગિયાર જીરો ત્રેસઠ.
હા
હા, તો એ તો એ ખોટું બોલતો હોય જે કાંઈ હોય. હવે ઓલાને મેં કાનાને કાલે જ ફોન કર્યો હતો, એના મોટા ભાઈને.
હા, હા,
એનું એના નંબર લખી લ્યો ને.
ઈ ઈ વચમાં ન હોય બાપુ, એને આપણે શું કેવું એમ થાય ને એની એને
એમાં એમાં એવું હતું કે એને જ્યારે અહીં સામાન ભરવા આવ્યો હતો ને જદી, તેદી એને એમ કીધું હતું કે હું પૈસા એ નો દે ને તો હું તમને પૈસા આપી, અને મને બબે હજાર કરીને એ બે ભાઈએ માનસિંગે અને કાનભાઈએ કરીને દસ હજાર મને આપ્યા.
હમ
મેં ત્રીસ હજારમાં એને રિક્ષા આપી હતી.
ઓકે, તમે મને ફોટો મોકલો નહીં થઈ જાય છે. હમણાં આમાં એમના શું છે કે એમાં નંબર વગર ન થાય, એની ઓલા ખુદારી જ વાત થવી જોઈએ. એ માનવતા થઈ ગઈ એટલે આપણે એને આપણે એને યાર ન કરીએ. એ એનો ભાઈ એના એડજસ્ટ કરી લે બધું. તમે મને ખાલી ફોટા મોકલી દો.
હા, એક નાખ્યો મેં ઓલો જોરિયાનો તો ફોટો નાખ્યો.
હાલો. ઓકે, હાલો.